કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. ચાલો આપણે આ એક વાટકો સાબુદાણા લીધા છે, તો એને આપણે સારા લઈને ચાલો આપણે આને હવે ધોઈ લઈશું. આપણે બેથી ત્રણ પાણી સરખા ધોવાના છે. એના અંદરથી જે વ્હાઈટ પાવડર હોય એ બધું નીકળી જાય ત્યાં સુધી આપણે આને ધોવાના છે. ચાલો આપણે સાબુદાણા ધોવાઈ ગયા છે, તો આપણે એમાં હવે પાણી નાખીશું. તો આપણે એક વાટકો સાબુદાણા લીધા હતા, તો આપણે એક વાટકો જ પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. એટલે આપણે પાણી એમાંથી કાઢવું ના પડે, પરફેક્ટ થઈ જાય સરસ. હવે આપણે આને ઢાંકીને પાંચથી છ કલાક રહેવા દઈશું, પછી આપણે બનાવીશું. ચાલો આપણે સાબુદાણા જો સરસ પલળી ગયા છે, એકદમ છૂટા છૂટા સરસ થઈ ગયા છે. આપણે ચારથી સાડા ચાર કલાક જેવા પલાળ્યા છે સાબુદાણા. તો હવે આપણે ચાલો તેલ મૂકી દઈએ. બેથી અઢી મોટી ચમચી આપણે તેલ નાખવાનું છે. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બટેટા સાતરી લઈશું. તો અમે આ બે બટેટા છોલી અને સમારી સમારી લીધા છે. તો હવે આપણે આના થોડાક સાતરી લઈશું. આપણે આમાં થોડુંક બટેટાના ભાગનું મીઠું નાખીશું. આપણે ઉપવાસમાં ખાવાનું છે એટલે આપણે સંચર મીઠું નાખીશું. આને આપણે બે મિનિટ માટે ઢાંકી દઈશું અને ગેસ મીડિયમ કરી દઈશું. ચાલો બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈશું. આપણે બટેટા ચડી ગયા છે. આપણે આ રીતે બટેટું ભાગીને જોવાનું, સરસ બટેટા ચડી ગયા છે. હજી આપણે બે મિનિટ માટે આ રીતે સાતરશું ખુલ્લા, એટલે બધા સરસ થઈ જશે. સરસ ચડી ગયા છે, એટલે એકબીજા એકબીજાને ચોંટવા માંડ્યા છે, એટલે આપણું બટેટું સરસ ચડી ગયું છે. હવે આપણે આ બટેટા કાઢી લઈશું.
આપણે જે બટેટા સાતર્યા હતા એ તેલ આપણે લીધેલું છે, તેલ આપણે બીજું નાખવાનું નથી. તો હવે આપણે તેલમાં જીરું નાખી દઈશું. જીરું હરખું ફૂટી જાય પછી આપણે આમાં આપણે આદુ મરચાં ટીચી લીધેલા છે તો એ લઈશું. ચાલો, આપણું જીરું સરસ તતરી ગયું છે. તો હવે આપણે આદુ મરચાં ખાંડીને લીધા છે એ નાખીશું. આપણે ખાણીમાં ખાડ્યા છે, મિક્સરમાં નથી કર્યા. આ થોડાક તતરાઈ જાય પછી આપણે સિંગદાણાનો ભૂકો લીધો છે. સિંગદાણા શેકીને કોતરા કાઢી અને પછી જ આનો ભૂકો બનાવ્યો છે મેં. હવે આ થોડુંક આપણે સાતરી દઈશું. આમાં પાંચથી સાત જેવા મેં આ લીમડાના પાન લીધા છે, એ આપણે અંદર નાખી દઈશું. અને થોડીક વાર આપણે સાતરવા દેવાનો છે. હવે આપણે આમાં સાબુદાણા જે પલાળેલા છે એ લઈશું. જો એકદમ છૂટા સરસ થયા છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. ગેસ થોડીક વાર ફાસ્ટ કરી દઈશું. હવે આપણે આમાં સિંધવ મીઠું નાખીશું. આપણા ઉપવાસમાં ખાવાનું છે એટલે સિંધવ મીઠું નાખીએ છીએ. મેં પહેલાં એમાં સિંધવ નાખી હતું, પણ ભૂલથી મને સંચર બોલાઈ ગયું હતું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. ગેસ આપણે ધીમો કરી દઈશું. જરૂર પ્રમાણે આપણે ખાંડ નાખીશું. હવે આપણે આ મિક્સ કરી દઈશું.
હવે આપણે કાળા મરીનો પાવડર નાખીશું એક ચમચી. કાળા મરીનો પાવડર આપણને ગમે પ્રમાણે નાખવાનો છે, કોઈને ઓછો ગમતો ઓછો ને વધારે ગમતો વધારે નાખવાનો છે. એટલે હવે આપણે આના બે મિનિટ માટે થવા દઈશું. ચાલો આપણે જોઈ લઈએ સાબુદાણા જેવો પાણી જેવો કલર થઈ ગયો છે સરસ, એટલે આપણા સાબુદાણા થઈ ગયા છે. હવે આપણે આમાં જ્યાં બટેલા સાતરે બટેટા સાતરેલા છે એ નાખીશું અને સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે લાલ મરચું થોડુંક નાખીશું એટલે એનો કલર સરસ દેખાય, એકદમ વ્હાઈટ ના દેખાય ને કલર મસ્ત દેખાય એનો. હવે આપણે મિક્સ કરી દઈશું. થોડીક વાર આપણે આના ચડવા દઈશું. ચાલો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે, ખીચડી સરસ થઈ ગઈ છે. હવે આપણે સરસ એકદમ બની ગઈ છે ખીચડી. સાબુદાણાની ખીચડી ખાવાની બહુ મજા આવે છે. જો એકદમ છૂટી એ નહીં, એકદમ લચકા જેવી નહીં, માપની સરસ ખીચડી બની છે. હવે આપણે આમાં ગેસ બંધ કરી અને લીંબુ નીચોવીશું. અડધી ફાડ આપણે લીંબુ લીધું છે. લીંબુ તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું, ખાટું જોતું હોય થોડુંક વધારે તો વધારે નાખવાનું. હવે આપણે આના મિક્સ કરી દઈશું સરસ. સાબુદાણાની ખીચડી સાંજે પણ ખવાય છે અને સવારે નાસ્તામાં પણ ખાઈ શકાય છે અને ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. હવે આપણે કોથમીર નાખીશું. ચાલો આપણી સાબુદાણાની ખીચડી તૈયાર. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.